એ હું તમને પહેલેથી લઈ અને છેલ્લે સુધી કઈ કઈ સુવિધાઓ છે એ બધી સુવિધાઓ હું તમને બતાવીશ અને આ રિસોર્ટ ના હોનર આપણા દિલીપભાઈ ભાદરકા પણ છે પરંતુ અત્યારે એ રિસોર્ટ માં હાજર છે નહીં એટલે આપણે રાજેશભાઈ ચુરાસમા ના સપોર્ટ થી રિસોર્ટ માં કઈ કઈ સુવિધાઓ છે એની આપણે સમગ્ર વાતચીત કરશું અને તમને બધી સુવિધાઓ હું બતાવીશ પહેલા તો આપણે મહાદેવ રિસોર્ટ એન્ડ રેસ્ટોરન્ટ એનું પહેલા તો તમને સરનામું આપી દઉં મુકામ ગડુ અને ચોરવાડ રોડ રસ્તા ઉપર જ આ રિસોર્ટ છે અને હવે આપણા બધાને ખુશી ની વાત છે કે આપણે બધાએ ક્યાંય દૂર સુધી જવાની જરૂર નથી રિસોર્ટમાં આપણે રહેવાનું અને જમવાનું આપણે મળી રહેશે અને તે સિવાયની કઈ કઈ સુવિધાઓ એ લોકો પ્રોવાઈડ કરે છે એમાં છે તમે લંચ ફેમિલી સાથે લંચ કરવા પણ આવી શકો ડિનર પાર્ટી કરી શકો એના પછી છે કોઈ બાળકોનો યુવાનો યુવતીઓનો બર્થડે સેલિબ્રેશન કરવું હોય તો એના માટેની પણ આપણે રિસોર્ટમાં સુવિધા આપેલી છે એના પછી છે આપણે આ તો ખાસ કારણ કે આપણા લોકો છે વેડિંગ કરવા માટે છેક દૂર સુધી જાય છે આઉટ ઓફ સ્ટેટ આઉટ ઓફ ડિસ્ટ્રિક્ટ ઘણા જતા હોય છે પણ હવે આપણે અહીંયા એટલી સુવિધા છે કે આપણે ક્યાંય બહાર જવાની જરૂર છે નહીં

એના પછી શોર્ટ જો આમાં ઘણા વિડીયો અને ફોટાનો ઘણો બધો શોખ હોય તેના માટે નેચરલી વાતાવરણની અંદર આ રિસોર્ટ આવેલો છે અને એકદમ શાંત વિસ્તારમાં કારણ કે ગળું અને ચોરવાડની વચ્ચેનો વચ્ચે નો એરિયો છે અને એકદમ શાંત સિટીમાં છે નહીં

આપણે અહીંયા ઘણા બધા આઉટ ઓફ સ્ટેટ થી લોકો જે ટુરિઝમ લોકો ખાસ કરીને આવતા હોય છે એ લોકો સોમનાથ જતા હોય છે કારણ કે આ વચ્ચે કેન્દ્રમાં છે આ બાજુ જાઓ તો સોમનાથ આવે છે આ બાજુ માધવપુર આવે છે આ બાજુ ચોરવાટ

દિલીપાઈ ભાદરકા અને એમના એક સપનું હતું કે ભાઈ આપણે આજુબાજુના પંથકના લોકો એ આયોજન કરેલું છે અને આ એરિયો તો સ્ટોરુમ છે આ કિચન છે હવે આપણે ખાસ અહીંયા જે મહાદેવ રિસોર્ટની વચ્ચે એક ખાસ જે બાળકોને રમવા માટે થઈ અને લસણપટ્ટીઓ છે હિંચકાઓ છે અને આ બધા જે શો છે બરાબર કે બાળકોને સાથે તમે આવતા હોય રિસોર્ટ ની અંદર તો બાળકો તમારા આરામથી એન્જોય કરી શકે અને બાળકોને સાથે સાથે તમે પણ એન્જોય કરી શકો અને અહીંયા સાઈડમાં જો બતાવો અહીંયા એક ઝુલો પણ રાખેલો છે તમે રેસ્ટ લઈ શકો ગાઈસ આપણે આગળ જ વાતચીત થયેલી કે અહીંયા રિસોર્ટ ની અંદર શુદ્ધ અને સ્વાદિષ્ટ ભોજન અને એ પણ દેશી ચૂલા ઉપર બનાવવામાં આવે છે રસોઈ છે એ ચૂલા ઉપર જ બનાવી દેવામાં આવશે તો આપણને એક સારી બાબત કહેવાય કે આપણે જે આપણી પરંપરા અનુસાર આપણા જે લોકો છે એ બધા ચૂલા ઉપર જ રસોઈ બનાવી અને જમતા તો એ તમને અહીંયા જોવા મળશે તો ગયા હવે આપણે જઈએ છીએ રૂમ મેં આપણે વાત કરી કે આઠ રૂમ છે એમાં એસી રૂમ છે અને નોન એસી રૂમ પણ છે તો આપણે રૂમ રૂમની અંદર આવી ગયા છે ને રૂમમાં જો તમને સારી એવી કંડિશનમાં તમને એક બેડ જોવા મળશે ફેમિલી બેડ અને બેડ તો છે જ પણ તમે જ્યારે પણ કોઈ રિસોર્ટમાં જાવ ને તો જે સ્પેસ છે એટલો મોટો રૂમ તમને ક્યાંય જોવા મળશે નહીં તમારા કદાચ તમારી સાથે બાળકો હોય તો એમને રમવા માટે પણ અહીંયા તમને જગ્યા મળી જાય છે બેડ ની સાથે સાથે ઘણો બધો એરિયા તમને બીજો પણ એક્સ્ટ્રા મળે છે બરાબર અને આ રૂમ બધોય ઉપર જોઈએ તો બધો રૂમ છે પીઓપી થી બનાવેલો છે રૂમ ની અંદર એસી છે અને બીજી એક વાત કે રૂમ ની અંદર જ બાથરૂમની સુવિધા પણ છે તો ચાલો

એક હોલ છે અને હોલની બંને સાઈડ ચાર ચાર એસી અને નોન એસી રૂમ છે અને આ હોલ જોવો કોઈ પણ પાર્ટી કરવી હોય કોઈ સેલિબ્રેશન આપણે કરવું હોય બરાબર તો આ હોલ ઘણો મોટો છે આપણે આરામથી સાથે સેલિબ્રેશન કરી શકીએ અને આ હોલ પણ પીઓપી થી જ બનાવેલો છે અને આ હોલમાં પણ તમને સમગ્ર સુવિધાઓ મળશે આમાં પણ બાથરૂમની સુવિધાઓ છે અને જે રૂમમાં સુવિધા છે એ સુવિધા તમને આમાં મળશે બેડ સિવાયની તમામ સુવિધાઓ આપણો વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે આપણે બધી સુવિધાઓ અહીંયા બતાવી નથી અને હું અત્યારે બેઠો છું આ છે આપણે સ્ટેજ છે કે કોઈને પ્રોગ્રામ કરવો હોય તો એના માટે સ્ટેજની સુવિધા પણ રાખેલી છે ચાલો જો તમને લોકોના વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને એક વખત મહાદેવ રિસોર્ટ એન્ડ રેસ્ટોરન્ટની મુલાકાત ચોક્કસ લેજો ચાલો મળીએ એક નવા વિડીયોમાં